મારું ગામ સુંદર ગામ, વિકાસશીલ ગામ. ગામડામાં 5 વર્ષ બાદ ગ્રામ પંચાયતની ચૂંટણી આવતી હોય છે, ત્યારબાદ ચૂંટાયેલા સરપંચ દ્વારા ગામમાં કેવા વિકાસના કેવા કામો કરે છે, ગામમાં કેવી સુવિધા પૂરી પાડે છે, ત્યારે ગ્રામજનો વિકાસને લઈને શું કહી રહ્યા છે, જુઓ આજના ખાસ અહેવાલમાં. પાલનપુર તાલુકામાં આવેલું સદરપુર ગામ. આ ગામ 4000 વસ્તી ધરાવતું ગામ છે. આ છે ગામના સરપંચ હરેશભાઈ ચૌધરી કે જેમણે ગામમાં વિકાસના એવા કામો કર્યા છે. ગામમાં કેવા છે વિકાસ અને તેમણે વિકાસના કેવા કામો કર્યા છે. ગામમાં પ્રવેશતા જ નવનિર્માણ ગ્રામ પંચાયત બનાવવામાં આવી છે. ગામમાં આરોગ્ય પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પીએચસીની પણ સુવિધા ઉપલબ્ધ છે અને આ 3 વર્ષકાળ દરમિયાન સરપંચ દ્વારા કેવા વિકાસના કામો કરવામાં આવ્યા છે, આવો એમના મુખેથી સાંભળીએ.
મારું નામ હરેશભાઈ શામળભાઈ કોરોટ, સરપંચ, સદરપુર ગામ પંચાયત. આજે અમને સરપંચ તરીકે 3 વર્ષ પૂર્ણ થયા છે. જ્યારે અમે સરપંચ તરીકે ચૂંટાઈને આવ્યા ત્યારે ગામના અંદર સૌથી મોટામાં મોટો પ્રશ્ન પીવાના પાણીનો હતો. તો મેં સરકાર દ્વારા રજૂઆત કરી અને ત્યાં ઘર સે નળ જ્યોતિની યોજના, ઘર સે નળ જ્યોતિની યોજના હેઠળ ગામમાં પીવાના પાણીનો સંપ બનાવ્યો અને દરેક ઘર સુધી પાણીના કનેક્શન આપ્યા. ત્યારબાદ બીજી સમસ્યા એક હતી કે રસ્તાઓ, જાહેર રસ્તાઓ એકદમ તૂટી ગયેલા હતા અને અમુક બનાવવાના નવા બાકી હતા. અમે ધારાસભ્ય, સંસદ સભ્ય, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારીની અંદર રજૂઆત કરી અને વિવિધ જગ્યાએથી વિવિધ યોજના હેઠળ રસ્તાઓના પણ કામ કર્યા, પૂર્ણ કર્યા છે. તેમજ સ્ટ્રીટ લાઇટ ગામના અંદર અમુક જગ્યાએ બાકી હતી, એ સ્ટ્રીટ લાઇટ પૂર્ણ કરી છે. વધારામાં કે અમે ગ્રે વોટરનું બી કર્યું છે અને સ્વચ્છ ભારત યોજના હેઠળ ડોર ટુ ડોર કનેક્શન અમે ચૂંટાઈને આવ્યા એના બીજા દિવસથી અમે ચાલુ કરેલું છે. બીજું, ગામથી પરાના અંદર જતા જાહેર રસ્તાઓ જ્યાં દબાણ હતા તે દબાણ પણ અમે દૂર કર્યા છે. અમારી નૈતિક ફરજ મુજબ આવતું હતું એ અમે કર્યું છે અને આગામી સમયમાં બી હજી બાકી છે થોડો અમારે, તે કોઈ પણ લોકોના પ્રશ્નો છે તો નિરાકરણ માટે અમે હાજર, સત્તા માટે હાજર જ છીએ. એ જ ભારત માતા કી જય.
મહત્વની વાત તો એ છે કે ગામમાં જાહેર રોડ રસ્તાઓ આરસીસી બનાવવામાં આવ્યા છે. ગામમાં ભૂગર્ભ ગટરની જો વાત કરીએ તો ગામમાં 80% જેટલી ભૂગર્ભ ગટરની વ્યવસ્થા કરવામાં આવી છે. જાહેર રોડ રસ્તાઓની સફાઈ પણ કરવામાં આવી રહી છે. ત્યારે ગ્રામજનો શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
જય હિન્દ, જય ભારત. આજે સદરપુર મુકામે પધારેલ સ્વતંત્ર મીડિયાનું હું હાર્દિક ગામ વતીથી સ્વાગત કરું છું. હું જીતેન્દ્ર ચૌધરી, જો કે ગામ વિશે અને સરપંચ વિશે બહુ સરસ અત્યારે રજૂઆત કરી રહ્યો છું કે સદરપુર ગામના માનનીય શ્રી હરીશભાઈ શામળભાઈ કોરટ હાલમાં ચાલુ સરપંચમાં છે અને એમની કામગીરી બહુ સ્વતંત્ર અને સારી છે. અને ગામની અંદર જેવા કે પંચાયતનું નવું નિર્માણ કર્યું, ગ્રામ સચિવાલયનું, સાથે સાથે મંદિરનું પણ સારું નિર્માણ થઈ રહ્યું છે ગામની અંદર. પછી ગામની અંદર ખેતરોના માર્ગો પણ જે કાચા હતા નેળિયા, તેઓ પણ પાકા વટે માર્ગો બનાવ્યા છે, રોડ રસ્તાઓ, અને ડામરના રસ્તાઓનું પણ કામગીરી સારી છે. ગલીએ ગલીએ અને મહોલ્લાઓમાં જે બ્લોક કહેવાય એ બ્લોક પાથરીને પણ સારી એવી વ્યવસ્થા ગામજનોને પૂરી પાડી આપી છે. સાથે સાથે સ્ટ્રીટ લાઇટોનું પણ સરસ આયોજન કર્યું છે, તો રાત્રે પણ અહીં જાણે કે ઝગમગતી રોશની હોય એવું આભાસ થાય છે. ગામની અંદર અગાઉ પાણીના થોડાક પ્રશ્નો હતા, જેવા કે પીવાના પાણીના પ્રશ્નો હતા અને નાહવા ધોવાના પાણીના પણ પ્રશ્નો હતા. તો સાથે સાથે એમને ગામના બોરની અંદરથી એક સરસ નવી પાઇપલાઇનનું પણ આયોજન કર્યું, જે કોઈ પણ વ્યક્તિ હોય, નાનો હોય કે મોટો હોય, તો યા ઉદ્યોગપતિ હોય, તો દરેકના ઘેર સરખામણી સાથે એક જ જેવી સરસ મજાની પાઇપલાઇનનું આયોજન કર્યું અને દરેકને પાણીની પાઇપો પૂરી પાડી છે. તો દરેક વ્યક્તિ સ્વતંત્ર રીતે પાણી પણ ઘરે ઘરે ભરી શકે છે.
સરપંચ સાહેબ એક તો શિક્ષિત અને યુવાન વ્યક્તિ છે સદરપુર ગ્રામ પંચાયતમાં, એટલે એમને આ એ લગભગ આ 3-4 વર્ષ જેવા થઈ ગયા, ખૂબ સારા એવા વિકાસના કામો કર્યા છે. જેવું કે આપ જોઈ રહ્યા છો કે આ પંચાયત ગ્રામ સચિવાલયનું નવું બનાવ્યું. ગામના ફરતે રિંગ રોડ નહોતો, વર્ષોની જૂની માગણી હતી ગ્રામજનોની, એ રિંગ રોડ આખો નવો બનાવ્યો. પછી અમારા ગામના મુખ્ય ચોરા ઉપર કે જ્યાં એક શેડ જરૂરી હતો કે કોઈ પ્રસંગ કરવો હોય નાનો મોટો દરેક વ્યક્તિને, તો એ પ્રસંગ અનુરૂપ એક શેડનું નિર્માણ કર્યું. તમે આપ જોઈ શકો છો કે અત્યારે કોઈ ગરમીમાં કે વરસાદમાં ગમે નાનો મોટો પ્રસંગ કરવો હોય તો એ પ્રસંગ થઈ શકે. બીજું મહત્ત્વનું કામ એ કે દરેક ઘર હર નળ જળ, જેમ આપણે પ્રધાનમંત્રીની યોજના છે એ પહોંચતું કર્યું. અને અત્યારે અમારા ગામમાં પાણી એક માળ સુધી વગર મોટરે પાણી ઉપર ચડે એવી વ્યવસ્થા સરપંચશ્રીએ કરી. ખૂબ સારી વ્યવસ્થા કરી સરપંચશ્રીએ.
ગામમાં ધોરણ 1થી 8 સુધી સરકારી પ્રાથમિક શાળામાં બાળકો શિક્ષણ મેળવી શકે તેવી પણ ગામમાં સુવિધા છે. ગામમાં મામાનું ઘર ફ્રી સેવા ટ્રસ્ટ ચાલતી દીકરીઓ માટે સંકટ સમયની સાંકળ શિક્ષણ, આરોગ્ય અને રોજગારી દીકરીઓ માટે પૂરી પાડતી આ સંસ્થા પણ ગામમાં આવેલી છે.
નમસ્તે, હું છું પ્રિયંકા. સદરપુર ગામમાં મામાનું ઘર અમારું અને એ આખું તે ગામ એટલે સૌપ્રથમ આપણને સરપંચશ્રી યાદ આવે અને નરેશભાઈ કોરટ. જ્યારે પણ અમે અમારું કંઈ ઇમરજન્સી કામ હોય અને ફોન કરીએ તો લાઇટને લઈને, પાણીને લઈને, સ્ટ્રીટ લાઇટ, મેદાન, ગાર્ડન, વૃક્ષારોપણ એ તમામ વસ્તુને ધ્યાનમાં લઈ અને સરપંચ સાહેબ હંમેશા અમારા ગામ માટે હાજર રહેતા હોય. ફોન એમનો એક જ રિંગ પર રિસીવ થતો હોય. તો સરસ મજાનું ગામ આટલું સરસ રળિયામણું બનાવ્યું છે, તો અમે સરપંચ સાહેબનો આ મામાના ઘર વતી ખૂબ બધો આભાર માનીએ છીએ. અને આજે જેટલા પણ લોકો જોઈ રહ્યા છે એ અમારા ગામની એકવાર મુલાકાત લેજો કે સદરપુર કેટલું રળિયામણું છે. Thank you.
ગામમાં ગાયો માટેની ગૌશાળાની પણ સુવિધા છે. ગામમાં સ્મશાન ભૂમિ પણ સુંદર મજાની બનાવવામાં આવેલી છે. ગ્રામ લોકોના પશુપાલન વ્યવસાયને લઈને ગામમાં દૂધ ડેરીની પણ ગામમાં સુવિધા ઉપલબ્ધ છે.
અમારા સદરપુર ગ્રામ પંચાયતમાં સરપંચ શ્રી હરીશભાઈના ખૂબ સારા કાર્યો કરેલા છે. ગટરનું કામ ખૂબ સારું કરેલું. દરેક ગામના દરેક મહેલામાં રોડ સારા કરેલા છે. નવીન પંચાયત ઘરનું મકાન સારું બનાવ્યું. દરેક ગામને કોઈ પણ કાસ્ટની કોઈ પણ લોકોનું હોય તો જેનો ખૂબ સારો એવો રિસ્પોન્સ સારો આપે છે. કોઈ પણ કામકાજ હોય, કોઈને કોઈ તકલીફ પડતી નથી. મારું નામ ગિરીશભાઈ કોરોટ, ચેરમેન છું સદરપુર દૂધ ઉત્પાદક મંડળી.
ગ્રામ લોકો કહી રહ્યા છે કે 3 વર્ષ સરપંચશ્રીના પૂર્ણ થયા છે. આ 3 વર્ષ દરમિયાન નવા રોડ રસ્તાઓ બનાવવામાં આવ્યા છે. નવનિર્માણ ગ્રામ પંચાયત બનાવવામાં આવી છે. ગામમાં પીવા માટે પાણી ધરોઈ ડેમમાં અમારા ઘરો સુધી પહોંચાડવાના કામ કર્યા છે. સ્વચ્છતાને અંતર્ગત ગામમાં દરેક કામ વિકાસના પણ કર્યા છે.
સરપંચ સાહેબના કોમો સારામાં સારા છે.
વિકાસ કેવો છે ગામમાં?
વિકાસ સારામાં સારો છે.
રોડ રસ્તાઓ?
રસ્તાઓ, પાણીની સગવડ, ગટર વ્યવસ્થા, બીજી ત્રીજી બધું સારામાં સારું છે અને એ સારું કામ કરાવી જ છે. હજુ સુધી ચાલુ જ છે કામકાજ. સમજ્યા.
તાલુકાની ગ્રાન્ટ, જિલ્લાની ગ્રાન્ટ, એમએલએની ગ્રાન્ટ વગેરે ગ્રાન્ટોમાંથી વિકાસને લઈને તમામ કામો કરવામાં આવી રહ્યા છે. જો સદરપુર ગામના સરપંચ અને ગ્રામજનો સહિયારો પુરુષાર્થથી પોતાના ગામને આદર્શ ગામ બનાવી શકે છે, તો આવી જ રીતે ભાવનાથી અન્ય ગામો પણ એક મોડલ ગામ બની શકે છે. માત્ર જરૂર તો છે તો દ્રઢ ઈચ્છા શક્તિની. ગામના વિકાસની ગાથા સાથે મળીશું એક નવા વિકાસશીલ ગામની ગાથા સાથે નવા એપિસોડ સાથે. ધન્યવાદ, ધન્યવાદ.